રાજસ્થાનના ઝાલાવાડમાં મોટી દુર્ઘટના, શાળાની છત ધરાશયી, બાળકો દટાયા. રાજસ્થાનના ઝાલાવાડમાં એક મોટી દુર્ઘટના બની છે. મનોહર પોલીસ સ્ટેશન વિસ્તારના પીપલોદીમાં આવેલી સરકારી શાળાની છત અચાનક તૂટી પડી છે. આ દુર્ઘટનામાં અનેક બાળકો કાટમાળ નીચે દટાયા હોવાની આશંકા છે. મળતી માહિતી મુજબ, ઘટના સમયે વર્ગખંડમાં લગભગ સાહીઠ બાળકો હાજર હતા, જેમાંથી પચીસ દટાયા હોવાની સંભાવના છે. સ્થાનિક લોકો મદદ માટે દોડી રહ્યા છે અને બચાવ કાર્ય શરૂ કરી દીધું છે.
अरे इनको जो एक मास्टर है उन्हें लिख कर देना चाहिए आप। इनका लंडा है ना, मास्टर नहीं मरो एक भी बीच में।